એશિયાના સૌથી મોટા જહાજવાળા અલંગ શિપ રિસાયકલિંગ ઉદ્યોગ માટે કઠિન સમય પસાર થઈ રહ્યો છે. અલંગ ઉદ્યોગ હાલ મંદીના મારમાંથી પસાર થઈ રહ્યો છે. અગાઉ અલંગ ઉદ્યોગને ભાંગતો બચાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા બે પોઈન્ટ પાંચ ટકા લાગતી કસ્ટમ ડ્યુટીને ઘટાડવા શિપ બ્રેકરોએ માંગ કરતા કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ વર્ષ માટે નાબૂદ કરી હતી, જેની મુદત આ વર્ષે પૂર્ણ થઈ રહી છે. જે કસ્ટમ ડ્યુટી યથાવત નાબૂદ રહે તેવી માંગ શિપ બ્રેકરો કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાની આર્થિક કરોડરજ્જુ સમાન એશિયાના સૌથી મોટા જહાજવાળા અલંગ શિપ રિસાયકલિંગ ઉદ્યોગ માટે કઠિન સમય પસાર થઈ રહ્યો છે. અલંગ ઉદ્યોગ હાલ મંદીના મારના ડચકા ખાઈ રહ્યો છે, ત્યારે અગાઉ અલંગ ઉદ્યોગને તેજીની ગાડીએ ચડાવવા કેન્દ્ર સરકારે અઢી ટકા કસ્ટમ ડ્યુટી નાબૂદ કરી હતી. આ નિર્ણયથી શિપ બ્રેકરોને આર્થિક રીતે રાહત મળી હતી. હવે તેની મુદત પૂરી થવા જઈ રહી છે, ત્યારે મંદીના મોજામાં હાલક ડોલક થતા શિપ રિસાયકલિંગ ઉદ્યોગને અઢી ટકા કસ્ટમ ડ્યુટી માફીનો લાભ મળતો રહે તે માટે આગામી કેન્દ્રીય બજેટમાં સરકાર દ્વારા અઢી ટકા કસ્ટમ ડ્યુટી નાબૂદી યથાવત રાખવામાં આવે તેવી માંગણી શિપ બ્રેકરોએ કરી છે.
હા, અમે એસોસિએશને આ વર્ષે પણ અમે કસ્ટમ ડ્યુટી જે અમારી અઢી ટકા નાબૂદ થયેલી છે એ આ વર્ષે તેના જે ત્રણ વર્ષ માટે આપેલી હતી, આ વર્ષે એનું અવધિ પૂર્ણ થયેલ છે. અને જે રીતે અલંગની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે છેલ્લા ઇતિહાસની અંદર સૌથી ઓછા જહાજો આ વર્ષમાં લાગેલા છે અને ટનેજ પ્રમાણે પણ સૌથી લોએસ્ટ કામ આ વર્ષમાં અલંગમાં થયેલું છે. તો અમે લોકોએ સરકારશ્રીને ફરીવાર એ જ અમે વિનંતી કરેલી છે કે કસ્ટમ ડ્યુટી જે અમને ઝીરો પર્સન્ટ કરેલી છે એ ચાલુ રાખવામાં આવે, જેથી કરીને આગામી સમયમાં વધારેમાં વધારે જહાજોને અમે અહીંયા પાકિસ્તાન અને બાંગ્લાદેશની કમ્પેરમાં અહીંયા લાવી શકીએ. અઢી ટકા કસ્ટમ ડ્યુટી જો લાગુ કરવામાં આવે તો અમને બારથી પંદર ડોલરનો અમને જે ગેપ જે અમારે અત્યારે હાલમાં અમે પાકિસ્તાન અને બાંગ્લાદેશની કમ્પેરમાં લઈ શકીએ છીએ તે ફરીવાર અમે મોટા ગેપમાં આવી જઈએ અને અહીંયા જહાજો અલંગમાં આવતા સંપૂર્ણપણે બંધ થઈ જાય.
હાલ વૈશ્વિક સ્તરે ચાલતી મંદી તેમજ યુદ્ધ જેવા સમયના કારણે અલંગ ઉદ્યોગ મંદીના સમયમાંથી પસાર થઈ રહ્યો છે. એવામાં ત્રણ વર્ષ પહેલા નાબૂદ કરેલ ડ્યુટીની અવધિ પૂર્ણ થવા આવતા શિપ બ્રેકરો દ્વારા કેન્દ્ર સરકાર પાસે આગામી કેન્દ્રીય બજેટમાં સરકાર દ્વારા અઢી ટકા કસ્ટમ ડ્યુટી નાબૂદી યથાવત રાખવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જો ફરી બે પોઈન્ટ પાંચ ટકા કસ્ટમ ડ્યુટી લાદવામાં આવશે તો હાલ અલંગમાં ખૂબ જ મંદી હોવાથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે અને જહાજો હાલ જે આવી રહ્યા છે તેમાં પણ ઘટાડો થશે અને આગામી દિવસોમાં અલંગ બંધ થવાની સ્થિતિનું પણ નિર્માણ થાય, તેને લઈ આગામી દિવસોમાં અલંગ ફરી ધમધમતું થાય તે માટે કેન્દ્ર સરકારે જે કસ્ટમ ડ્યુટી નાબૂદ કરી છે તે યથાવત રહે તે માટે Alang Ship Recycling Industries Association of ઇન્ડિયાના જોઈન્ટ સેક્રેટરી હરેશ પરમારે માંગણી કરી છે.